રાતુજી બેઠા કે રાતુજી?
હરખુજી આવો.
ઓવે, બાજુના ગામમાં લગન છે લોકમાં, એટલે અહીંયાની બોલાયા છે.
ઓવે
અત્યારે આપણે જવાનું છે જમણવાળા.
અચ્છા, આ ચેવા લગન છે? હોજ પડે લગન છે.
એટલે લોકોને રાતના હોય જ. તમે અત્યારે હવે આપણે અત્યારે રાતના જ થવા માંડ્યો છે.
અને તમે ચમ આ હોજ પડે કેવા તો મારે નાહવાનું ધોવાના હતું ને ચમ કીધું ના તમે હવેળું?
મેં હવે ગાડીનો ફોન કર્યો અને કીધું તમને કહેતા આવો રોજ, હવે આપણે બધા તૈયાર થઈ જશે.
ઓવે, પણ હું તો આબાનો નહીં હરખુજી,
એટલે અહીંયા તમારે પાંચસો રૂપિયા લખાયેલા છે, અહીંયા હાલવા ના જવું પડે તારે.
હાલવા જવું પડે પણ હું નવરો નહીં હરખુજી.
એટલે નવરાઈ અમે રાતની શું કામ છે તમારે?
અત્યારે હોજે જવાનું છે ને?
હોવે હોજે જવાનું છે.
હારો હેડો તો હોજે હું આવ્યો હેડો.
અને આ શું કરો છો?
આ તો પેલો દૂધનો ઉપાડ લાવેલો હતો ને, એ જોવો તો કેટલો ઉપાડ છે એમ.
ઓવે, કેટલા વાગ્યા અને કેટલા વાંચી છે ને બધું આ તો જોતા છે.
હા હા, થોડા થોડા લાવે તેમાં.
અને દારૂડિયાનું પાછું ચોખ્ખી મનાઈ છે કે અહીંયા લોકમ તો દારૂ ના ખટે, ઓય ખબર છે ને?
આજ કોઈ હતો ને નહીં પીવા આજનો દાડી, બીજું શું?
એવું છે એમ?
ઓય
ના, આજનો દાડી ને પીવાનો જ નહીં ગતું એ તારે કે આપણા હારે કોઈ દારૂ લેવાનો નહીં, પછી અહીંયા આબરૂ નહીં શું વાત કરો છો?
કશો હતો ને હેડો, પીધા વગર આવશે. એ વાત તો તમારે કઈ સાચી છે.
તારે તૈયાર થઈ જાશો ને?
ઓય અમે તૈયાર થઈ જાય હેડો
હા રડો, હું પેલા પેલા શિવાજીને કહેતા આવું હો.
તો કેતા હેડો તારે. એ હારું
તો ગાડીમાં ગઈ છે કે આપણે બધા તૈયાર થઈ જાવ?
હારું, તો હું એટલી કડા નાવું ધોવું પરો, તમે આવો એટલી કડા તો.
હા હારું, તૈયાર થઈ જાવ.
અને તમે હવેળું કેવા નહીં આવતા.
પણ મારે એમને ફોન જ આવ્યો હતો. કંકુત્રી આપણા આપણા ગામના પેલા અહીંયા પડી હતી કે અહીંયા ફોન કર્યો કે કંકુત્રીમાં હાલવા નહીં આવો, તમારી કંકુત્રી મારા અહીંયા પડી છે.
ઓય અને પૈસા કોઈ છે આ લેવા તો હાલવા પડશે.
હવે પૈસા તો આલ્યું તો રાખતા હોત તારે.
ઉપાડ કરો બરો ડેરી તો પગાર જ નહીં આવતો, શું કરો?
હારો તો આ પગાર આવે એટલે આલી જજો.
એ હારું.
લે રાજુજી, લે હેડો કે હજુ શું પાઘડી બોલતો હેરા છો?
શું વિરાજી, હું તૈયાર થતો હરખુજી કહેવા હતા કે મારે લગ્નમાં જવાનું છે.
એ તમારે લગ્નમાં જવાનું છે?
ઓય
અચોક લગ્નમાં જવાનું છે, હેડો આપણે ટેમ થઈ ગયો, જાવું નહીં?
પણ અત્યારે ચેમ મેળાવે? હું લગ્નમાં હેજ્યો છું પીન હવે સાલા અહીંયા ના પાડ્યું છે સોખા શબ્દે.
એટલે આ બધું એ સાલે આપણે ચિયા દાડા અમે પીધા વગર જશો ચોય.
એ તો વાત સાચી છે, પણ એક થેલી લઈ વધારે નહીં લ્યું પાછું.
તારે બે પીવી પડશે.
પણ તમને ખબર છે હું બકવા મોડું તરત
એટલે આ કોઈ ના બકાય, હેડો ને તમે, હું નહીં રહ્યો.
એક થેલી લઈ ઉગાડો કટવાડું કરું કરું. હરખુજી નો હમણે ફોન આપજે ઘડીક રહીને.
ચો લગ્નમાં જવાનું છે?
અહીંયા ચોક આ બાજુના ગામમાં છે કે પાછો લગ્નમાં લોકમ જવાનો છે.
એમ શીખર મન તો કોઈ કેવરા નહીં.
ઓય
હેડો આપણે જઈને આવરા ફટોફટ.
હાડો. વાહ વાહ વીરા, મેં ના તું પાડી કે અમન તો ત્યાં ઠીલ્યું મત પા. હવે હું જાય છે ને ચમ
કંટ્રોલ રાહુ કંટ્રોલ, તારો ભાઈ છે લઈ જાવ બધા તને, હું તને ઘેર પહોંચાડ્યું.
વીરા, અહીંયા મન કીધું છે, પણ હું મારા ભાઈબંધ વગર ચમ જઈ ગયું
હમ શું જો
લગનમાં? આ લોકોના લગન જોવા હું મારા ભાઈબંધ ને લઈ આવ્યો. રાતના લગન ચેવા હોય છે.
અલ્યા મોજો મૂળો રાવા છે.
ના ના, હવે આપડે બે ના જવું છે.
વાસે કરીને બરબાદ થવા જાય છે, મરવા જાય ને.
ના,
મારે કોઈ નથી આવું.
મારે તને હવે લઈ જવા જ છે. એક જ મારી જીત છે કે મારે મારા ભાઈબંધ ને લગન જોવા લઈ જવા લોકોને.
ના, તને ખબર છે ને રાધુ, પેલા સુધી હું પીવું છું એને રત્તો ગમતો નહીં.
તેમાં તને કેવરાયું નહીં, મને એકલા કેવરાય. હું ઓછું પીવું છું ને તેમાં.
ના, તમારા ઘરવાળા અને મારે ઓમ છે ઓમ ગત્તુય મેળ નહીં આવતો.
હા, એ વાત સાચી છે.
પણ આ તો તું મારો ભાઈબંધ છે એટલે હું તારો સંગ કરું છું,
એ વાત સાચી છે.
અને એ તું થોડુંક રાખે છે એટલે સમજી ગયું.
સમજી ગયો.
હમ એટલે તું જા ભાઈ, મારે નહીં આવું.
ના, મારે એકલાને નહીં જવું,
અને તને ના તો પાડી દે તો ખાલી બે જ પી.
મારે તને લઈ જાવ.
તને ખબર છે તો બે વધારે પી હોય તો થોડું વેરી નહીં ગયો તો હોય. એ એટલે હું હું શું હું તને ના નહીં પાડતા, તું વેરી નહીં કરતો તો આટલું શું રસ પીધો છે?
શિવાજી, તમે તો દરરોજ આ ક્ષેત્રમાં ક્ષેત્રમાં જ હો છો. ગમે ત્યારે હું કહેતો ને તો કદી કહેતો હોતા જ નહીં.
હવે ઓળખું છે.
હા,
હવે આવરો મેં કરો પણ હાથે ખાતર વાળા છે.
ના ના, એ તો ખાતર પૂંખો છો. હમ જવાન છે લગનમાં, અત્યારે હોજે લગનમાં જવાન છે.
હા, ચમ હાથ બોલો. હા, લગનમાં જવાનું પણ તમે તો દાડો હાથમાં કેવાય ને.
હવે જમણવારો છે,
હવે હું તો ખાતર પૂંખું રહ્યો. હવે ચો આવ્યો તાર
પણ અત્યારે લોકોને તો રાતનું હોય છે એટલે.
હરખુજી, હવે તમે કેવાય એવા ટાઈમે હું નહીં આવતો આજ તો. કે
અલ્યા, તમે ડોઈછેની બીખે ચાર બાર નીકળશો ઘરની બાર,
હરખુજી, બીક કોઈની નથી મને.
તો ચમ નહીં આવતા?
આ ખાતર પૂંખું છે હજી મારે,
ખાતર પૂંછી ના આવો છે.
હજી તો નાવું પણ મોડો થાય કે
હું ગાડી મગાવી છે, ઉભા અમે વાત જોઈને બધા. તમે આવો, પેલા રાતુજી આવે છે, તમે આવો અને ગેડુજીને કહેતા આવો હું અમને.
તો હેડો. પણ હરખુજી આવું ખરી મોડું ના કરતા, ચમ કે હું આ ખાતર પૂંછી ને પછી મારે રાતનું પોણી વળે છે, એટલે હું આ ખાતર પૂંછીને હેડો તાર આવું નહીં.
સારું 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 સારું.
હો.
ભુરાજી, ભુરાજી ડાયરેક્ટ છે.
આવરા હરખુજી,
એકલા એકલા લેબડી ખો તમે તાર મેઠી.
લેબડી તમે લઈ જાઓ, આ નહીં ઉભી આવડી બધી. અમે ચો પૈસા લે, બધાને એમને એમ જ આલે છે.
એ વાત સાચી છે, પૈસા છે ના જો તો તમે કરણિયા શું કોમ ના વાત કરો છો?
સાચી વાત. એટલે આ તો વાઈ જ છે, કીધું બધાને શાક કરવા થાય કે
હા, અને લગનમાં જવાન છે.
લગ્નમાં જવાનું છે. મારો મને ફોન આવ્યો હતો, પણ મેં કીધું કંકુતરી આવીને શું લેવા છું.
અલ્યા, હગાને બાપના તાત્કાલિક લગન પીટકણા કે પછી તેમાં કંકુતરી પોકાડવા નહીં આયા છે. કંકુતરી મનિયા નહીં આવી. ફોન આવ્યો છે કે કંકુતરી તમને પોકાડી છે, પણ એવું કંકુતરી હાટું મત રાખજો.
હા,
કીધું સારું, તારે જવું પડશે.
એટલે ફોન તો આવ્યો તો, કીધું જાતા આવ્યું તો ખાતરનું બીજું કરતા આવ્યો.
જવું પડે, આપણે અહીંયા આવે છે ને આપણે અહીંયા ના જવું પડે.
સારું હેડો તો હું આવરો તૈયાર જ છું કોણ.
સારું તો હેડો.
બાર વાર મળવા.
હા મેલો હેડો. હજી પેલા ગેડુજી કેવા જવાનું છે?
લેવડો જાતા હતા.
કચોરી રેગણાનો ભાવ તો ક્યાં શાક કરવા રેગણો રાખતા નહીં બધું.
ખાવા જો ખાવા જો બાપડન.
આવરા
તારે કોક દાડો અહીંયા હશે ને તો તમને આલશી. તમે નહીં આલો તો તમને કોઈ નહીં આલે.
કોક દાડાની અલગ વાત છે, ડાયરી દાડો ઉગન વેણી જો ભાવ છે જી.
એ વાત તો સાચી છે.
તાર ઓમ આટલા ત્રણ ચાર વર્ષથી ભાવ નતો.
દાડો ઉગેન તો વેણા થશે.
તારે
હારું ને લગનમાં જવાનું છે.
જોઈ
લોકોમાં જમણવારો છે.
આયો અમારે તો માર નહીં આવી તારે.
ઓય આયો. એટલે અમાર ત્યાં કંકોત્રી આવી છે એટલે તો તમારી ત્યાં જ આવી છે.
આવી છે પણ કોઈ માર નવરાઈ નહીં.
હું નહીં આવ્યો કેવા?
ચમ તમારે નવરાઈ નહીં? અમે જશે ને તમારે તો આબુ જ પડે કે.
આ રેગણા નોર રાખવી પડે એવું છે.
રેગણા નોર હવે રાતના ના રાખવાની હોય અને આપણે રાતનું જવાનું છે.
બે કલાકમાં પાછા.
આ તો રાતના વેણી છે એવા રેગણા થી.
લે ઝાટકો ચાલુ કરી નાખવાનો રો, મશીન નહીં મેલતા.
પૂરી મોરી વસ્તી ખતરનાક છે તાય.
વસ્તી તો શું ખતરનાક રહી બાપડા, શાક જ લઈ જાય કે.
શાક નો પણ ભાવ કેટલો છે?
ભાવ તો હોય પણ શાક કરવા કોકને આલે ને તો
આ જોવે, આ ફૂલડા બધે
હવે હવે કોઈને લઈ જાય એમાં તમે ચાડીઓ ઉભો કરો પરો.
પેલો જાડીઓ હું પેલા ગુંડે વેટાઈને આવું.
હા જોણે જોણે ગેડુજી ઉભા છે.
ગેડુજી ભૂડું લાગે કે?
હા હા ગેડુજી ભૂડું લાગે. તમે તાર અમે તમે નહીં માનો.
ઉભા રહો તમે.
હા ઉભા.
નકા તો એમને એમ તો પેઈ દે વસ્તી મળે.
સારું સારું.
લે હેડો હેડો
હેડો હેડો હેડો ગાડી આવી ગઈ છે.
અરખુજી કેટલા જણા કેવરાયું નહીં?
અરે વિરાજી નહીં કેવરાયું, બીજા બધાને કેવરાયું છે. રાતુજી કેવરાયું છે, શિવાજીને કેવરાયું છે, તમને કેવરાયું છે.
અરે રાતુજી જો કેવરાયું હતું તું?
કેમ?
ઈન વિરાજી બે થકા ભાઈ બનશે જ.
પણ રાતુજી તો સુધરી ગયા છે.
કોઈ નહીં જુદરા પીવી છે.
ના ના ના,
દાયડી દાયડી એને હોલ પડે ને વિરાજી બે કોક મીટિંગ હોય જ છે.
વિરાજીની મને ખબર છે પણ રાતુજીની નહીં ખબર.
એ તો તમે તમારું આવું કર્યું નતું કેવડાવવાની છે.
કોઈ તો નહીં છે. પેલા છે કીધું છે અહીંયા ભાઈબંધ નહીં.
એ તો તમને ખબર નહીં, બે તો ખતરનાક.
હેડો આ કે અલા તો ચોકમાં જ ટ્રેન ચોકમાં જ ભેગા છે.
ઘેરે જ નહીં હોય.
હેડો ટ્રેન ચોકમાં હશે.
પીઠે જાતા રહ્યા છી.
હેડો તો જોવા શકે. પીઠે ગયા છે આપણે અહીંયા ને લઈ જાવ.
હવે એમ જ કરશે તારે.
તારે.
કોકનો પ્રસંગ બગાડ થોડો લઈ જવાનું હોય.
લઈ જવરાતા તારે પ્રસંગ અત્યારે હોલ્યો થાય છે.
તારી. આબરૂ ઘટાવા રળી. હા.
હજી નહીં આવી ગાડી, હજી નહીં આયા હરખુજી. હવે હરખુજી એ ચાર આવશે. લ્યા, હરખુજી આ દારૂ છે કેવરાય છે. આ કોકનો પ્રસંગ બગાડશે આજ તો. લ્યા, દારૂડિયા બોલ્યા.
વીરા
એ વસીલ,
આ અરે અમાર ભાઈ એમ ખરાબ છે.
હવે હું જોણો હતું આમ તો.
ઓને જ તને કેવા દીધો હોય પાછો.
આ આ મોટો રહ્યો ને એનું શું શું છે?
ઓવે
આ શું સડી ગયું છે, સડી.
અને શેટા ઉપર કે પણ
મારો ભાઈબંધ
શું કરે છે આવું?
ના તું ચેમ મને મારે છે? મેં તને શું કર્યું?
આ કોણ છે?
આ તો વિરોજી છે, હું ઓળખું છું અહીંયા તો.
રાધુનો ભાઈ ભાઈને ના તો કેવાય.
યા તો
એ એ મારા ભાઈબંધ વાળું તો મને બોલે.
દારૂડિયા છે, મને મારો હેડો હોય છે.
એ પીધેલો તારામાં પીધેલો મારા તાકાત નહીં કોઈ.
કોકનો પ્રસંગ બગાડવા હેજા.
હા
પીધેલું હોય તો વાંચી વાંચી હેજુ જા.
કેમ આવા ઘોડા ખેલવા મોજ્યા છો?
રાધો
ઓય ચમ આ ઘોડા ખેલવા મોજ્યા છો? અને આ
આ સમજી ગયો તમારા ભાઈને મને હું પડે તો
હરખુજી જો આ પીને આયા.
પણ એ હીરાજી, અમારે લગ્નમાં જવાનું છે જમણવાળા,
મેં રોડ્યા તમે એમ કહ્યું
તો તમે ચમ એને ઓખડ્યા છો?
એ મને વાપરે સમજી ગયો કે દસ પાડી ગયો પાછા તું
એટલે જો તમારે કેમની જવાનું છે?
જો હરખુજી કીધું તું કે નહીં?
મારે
તમે કેવા હતા કે નતા આયા?
આ જો આયા પીન કંજ મારા છે હોય એકલો દારૂ.
એટલે તને તો મેં કીધું હતું કે તમે તમે કહો હું દારૂ નહીં પીતો ને.
હું
પણ હોય શું કા લઈ ગયા? હોય અમારે
અલા
તારો
લઈ જવાના હતા.
શિવાજી,
તારો
હે
કોણ શું લેવા
પીવું છું.
વાત પૈસા ના દીધો.
બતાડો છો તમે?
એટલે મેં ચો બતાડ્યા છે ભુરાજી, હું તો તમારી વાત જોઈને ઉભો તો હોય.
ઉભા રહો, અમારી વાત જોઈને ઉભા થા.
આ વગાડી છે હરા.
તમારે શું કરવાનું છે?
હવે પીધો
હરખો છે એ હરખો છે.
આ કંજ મારા છે
કંજ મારો
હું દારૂ પીતો નહીં, દારૂ મને પીવે છે.
કેટલો નેકાય છે
હો હવે આઈન પીઠેથી આઈન ડાયરેક્ટ તમાર મોં પડ્યો ઉલડી, હો ઉલડીને પડ્યો તમાર મોં.
દારૂ મને પીવા. હું દારૂ પીતો અને હું કદી દારૂ પીવા પૈસા મારે કના હતા.
હવે
અલ્યા કોકનું ટોણું બગાડશો તમે, કોકનું ટોણું બગાડશો, ખબર પડે
દારૂ ને ક્યાં
શું છૂટો નહીં બોલે ગયો તો છૂટો.
તારે? તમે પેલા સરખું ઉભા રહો, ઓપડો વાત ઓપડો.
આ શું કરું? આ
કોકનું ટોણું હોય તમને ખબર નહીં પડતી, તમે પીન જતા રહો તો બગડે ના ટોણું.
હરખો છે દારૂ પીધેલો હોય ને તો હું દસ લાડવા ખાઈ
હા ખાઈ જો ને તમે તો નેખાડી નાખો કોકને, હમણાં આબરૂ જાય બધું ખાઈ જો તો.
તમને તો ખબર છે અહુયા વીરો
અલ્યા તમને ખબર તો હશે કે પ્રસંગમાં જાવ હોય તો દારૂ ના પીવરાય.
અહુરી તમારી ભૂલ થાય છે.
કેમ
પ્રસંગમાં પીધા વગર તો શું ખાવાનું?
કેમ?
અને હવે પીધેલા હોય
હા
તો ખાવા હું એકલો ખાઈ દઉં
લાડવો ખાવા જ જો છો?
તો પ્રસંગ છે
અલ્યા પ્રસંગ હાસવા જવરાય.
એ તો પ્રસંગ હાથવા વાળા હોય અહીંયાના ભાઈઓ
ઓય તમે ઓમ કરશો તમારે ત્યાં કોણ આવશે પછી?
એ તો આવશે.
બધા દારૂડિયા જ આવશે.
તમે શું
આ જો ઉભું રહેવાનું આકાશ હરખુજી જો કહેવાનું આવતું હતું હોય.
તો પડતા એટલે પડવા જો, એટલે પડવા જો કે નહીં તો પડતા
એ મને સાંભળી
તને હું ખવડાવું ખોરે.
તો થોડી બરોબર બરોબર.
તમે ફસી ગયો.
તમે કેમ દારૂ પીવો છો? મને કહેજો.
અસલી મોજ ચોક મારે છે.
દારૂ પીવડે હવે છોડી ગયો,
હવે ખાવા બધા પીવો હવે ભાઈ, ખાવા બધા પીવો.
ખાવા બદલે જ જોશો.
લે હું ખવડાવું હોય ને ઊભા રહેજો હરખુજી.
હા હા પછી બરોબર.
અને બીજી વાત અરખુજી,
ઓળા લાવતો ઓળા ચાચા લાવે ઓળા લાવ.
હા આ ચાધને અમે આવો. શું છે?
દારૂ છૂટશે નહીં.
કેમ નહીં છૂટે?
પેલો ડાયલોગ નહીં વાપર્યો?
કયો લાવો.
વાઘ હતા, વાઘ છીએ, વાઘ રહેવાના.
હા કરના
ખરા નહીં રોજ. એટલે હું એમ નહીં કહેતો, તમે સમજ્યા નહીં વાત નહીં.
તારે તારે તારે
દારૂડિયા છીએ, દારૂડિયા હતા અને દારૂડિયા રહેવાના.
તમે નહીં સુધરો અમે કોઈ દિવસ.
ના સુધરવાની વાત જ છોડો.
હરખુજી,
તો હવે તમારે ઘેર જવું છે, શું કરવું છે?
ઘેર તો જાવું છે
હમ
લગનમાં
પણ હંભળો પેલા અને લાવ મોય મને
હરખુજી અહીંયા જોઈ જાવ અહીંયા જોઈ હું
એ હરખુજી થોડા
સાફ પડી ગયો.
હું હેજો છે.
સાઈડમાં રહેજો ખાલી હમણાં જો મોં ધોવાનો.
સુધી
હરખુજી,
અલ્યા એ
હરખુજી
આપણે હવે દારૂડી હારે આવશે ને અને આપણી હેડ્યા ખરી.
આજે આટલા દારૂ ના ખવડાય, વાત કરો છો
એટલે હરખુજી હમણાં ઉછેડી આલ્યો હોય ને હું ભમાઈને.
આપણે આબુ નહીં, આપણી હેજા ઘેર.
તમે.
મારા ભાઈને તારે અડે છે લ્યા.
તમે
હવે તમે સમજાઈ
તમે તમારા મૂર્ખા, તમે તમારા રસ્તે જોકે ને હું
ઓયથી હેડ્યો છો પાછો.
તમે હમ
એટલે પાછા અહીંયા ઘેર જાવ, તમારે કેમ જાવ છો?
રાજુ તારા ઘેર હવે ઘેર છે તો મારે તમારા હારે આવવાનું જોઈએ.
હેડો. અલ્યા તમારે ભૂખડી બારે છે લઈ જો ને તો આખું ટોણું પેલાને બગડે. વાત કરો, અહીંયા પબ્લિક કેટલી હોય.
બગડે નહીં, સુધરે.
તમે ચૂપ રહો અરખુજી, હું આવવાનો નહીં.
અલ્યા તમને ખબર પડતી
આપણે આ હેજા ઘેર. આ દારૂડિયા અહીંયા ચો લઈને જાઓ કોકનો પ્રસંગ બગાડવા.
હરખુજી
તમારા હારે અમે તમને નહીં લઈ જાય. એટલે આપણે જઈ આવે અહીંયા નહીં લઈ જાય.
મોરો આવ્યો.
અનો અફળો.
અલ્યા
અરખુજી આ આવશે ને તો હવે અમે નહીં આવવાના, તમે તાર જાતા હોય એના હારે.
હ,
આપણે તેણ જવાના છે, હેડો તમે હેડો.
અમે હેડ્યા ઘરે.
હવે કોઈ બી નું આમંત્રણ આવે નહીં તો આયરા નહીં, એ હસી અમે નહીં આવે.
ગાડી બોલાવો, ગાડી બોલાવો, હેડો ગાડી બોલાવો.
હરખુજી ગાડી વાળા નાચ પાડો ને નહીં જાવ.
હા.
હેલો, હા ભાઈ, જવાનું કેન્સલ રહ્યું છે. હા, એ તો વળી જવાના છે એટલે ફોન કરશે.
તમે તાર જાતા હો.
તમે નહીં જો કોઈ જવાય નહીં જો, અમે તો પાછળ ધ્યાન કરી આવશે. લેડો એટલે નહીં જાઉં અહીંયા જતા હું અહીંયા જો જાતા.
આ મારો બનાસકોઠો આ.